એટલે હવારના કોબરો જે ફોન કરેલા છે, હજી ફોન આવ્યો નહીં. આ કોઈ મગજ વગર ના થઈ યાર યાર કોઈ. હવાની વાત ના કે હું ફોન કરું ફોન કરું, કોઈ નવરા બેઠા હતા, અમારે ધંધો લઈને બેઠા હતા. હવાની વાત અમારે બે ભાડા ખોયા મેં. એ કે હું ફોન કરું ફોન કરું, હજી ફોન આવ્યા નથી યાર. આ કોબરો છે કે મગજ વગર ના થઈ યાર. હે, આ તેના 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 હજી ફોન આવે છે હજી સુધી. આ હજી કેના છે ફોન છે બીજાના? આ કોબરો છે, આ ફેરે આ બીજો ફોન આવ્યો. કેનો ફોન છે કરતે? એટલે આ તો કોબરો છે. હે, મને ઉપાડવો છે ફોન અહીંયાનો. હાલો, એટલે તમને કો ખબર પડે કે નહીં પડતી? હું હવારનો તમારી રાહ જોઈને બેઠો છું. તમે હે, એટલે તમારી હાથી વાત, પણ હું ધંધા વાળો, તમે તો રખડી વલ છો. હોય હોય તો ચમ શું છે તમારે હવે? તમે કહો હું હવારના વહેલા તૈયાર થઈને આવીશું, આજના વાગ્યા 12. હા, તો સારું, હું આવું, તમે રહો તૈયાર હેડો, હું નીકળું ઘરથી, બરાબર ને? તૈયાર રહેતો, હું નીકળું બસ 5 મિનિટમાં. હા, નીકળી જાઓ ઘરેથી, મો તૈયાર રહેજો તમે. આ કાળ મોઢે ખરાબ બપોરના હેરાન કર્યા. હવે અહીંયા બધું ખાવાનું પતી ગયું છે ને, હવે બોલાવે છે આર્યા. આ મગજ વગરના નહીં યાર. આ 12 વાગે બોલાવે છે કે હવે આવો. મારા ઓછા કોઈ માણસ છે એક નંબરના કોઈ મતી નહીં. હવે મારે હવે શું કરવું કોઈ અહીંયા? આ મોણા નહીં, ફટાફટ લઈને જવું પડશે.
એટલે આ ચાલુ બાઈક ચિયાના ફોન આવે છે? અમારા બાઈક ને આંકવા જે ફોન વાળા હેરાન કરી નાખશે મને તો. ઓ, આ તો ઓલા રમણો બા, એને શું હતું? હલો, હા બોલો બોલો. અલ્યા પણ મો તો કીધું આપણે ફોન આવે છે, હું એ જ આવતો, તમારી જ આવતો હતો. મને ખબર છે કે રમણાબાનો ફોન આવ્યો કે નહીં રે, તમારી એ જ આવતો હતો, પણ હું બાઇકમાં છું, આવું રહું છું. એમ છે તમે કોઈ નવરા બેઠા આવતે ઘર બહાર લઈને બેઠા છો, નથી બાવા બીજા બધું ઘરનો ધંધો કરો તો પછી ઘરનું બધું કરવું પડે, વાળ માલ નહીં ઢોરો નહીં કરવો પડે. પછી આવો કે હળવું હળવું હવે આવો આવો જ રહો અહીંયા. એક તો તમારા વાત ઘરનો અભાળવો કે તમારો અભાળવો, કેટલી વહીને હડમાલા કરવા ઘરનો ને બહારનો બીજું ત્રીજું ને આવો રહો છો. વાત કરવો તમારે, હડમાલો કરવા મારા પાસે સમાધાન કરવા હવે આવજો રા તમે ડાયરેક્ટલી ફોન કર્યો એટલે પટી ગયું. તમારે એમ થકા તમે બેઠા, તમે ધંધાવાળા બીજો ધંધો પડ્યો અમારે ઘણો ભાઈનો 18 મહિનો ધંધો છે. આવો રો બાઈક આંકવા જાય, હું આવ્યો કે એમને આવ્યો? ચાલો બાઈકમાં ફોન જે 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 કરો છો, ઘડીક ત્રણ ટણન ઘડીક ત્રણ ટણન ઉભું રહીને વાત કરી મારે તમારે કને આવું. આ તો પણ આવો રહો કે કોણ ના પાડે છે, નકર ધંધા કરવા પડશે થાય તમારથી મોંધી આવતો. આ તો એમ તો ટણી શેની કરે આવો રહો છો. કાળ મોઢા લોહી પીજા લોહી નરદરો મરતાય નથી લડાઈ લડી. એક તો અહીંયા લડાવવાનું શું છે, બીજો આમાં માથે કરવાનું.
અલ્યા નથી ભળાતો તને? આ તો ડ્રાઇવિંગ કરે છે, શું કરે તને આ રીતે ડ્રાઇવિંગ થાય?
ક્યાં ગામનો?
હું ગમે એ ગામનો છું, તો ચિયા ગામનો છે, તો ચિયા ગામનો છે, મોન થયો તો ચિયા ગામનો છે.
તું મને ઓળખે? તું મને ઓળખે છે? તું મને ઓળખે પેલા?
પણ
ઓય ગોમનો છું, હું ગમે એમ ગાડી ચલાવું, તું કેવા વાળો કોણ?
ઓળખવાનો સાઈડમાં રાખ, ઓળખવાનો સાઈડમાં રાખ.
હે?
આ ગાડી તને હાંકતા આવડે છે?
ગાડી મારી હપ્તા હું ભરો, ચલાવું હું, તો તને બળતરા શું થાય?
અરે મો નથી કીધું કે મારી ગાડી પણ તને ચલાવતા આવડે છે?
હા ચાલે તો આવડે મને.
તો આ રીતે ચલાવ. આ બાઈક ના ભાજી પરો
તો સાઈડમાં લેરો ને તારો એ ફટફટી સાઈડમાં લેરો.
તારો લઈ જા ભંગાર સાઈડમાં. આ સાઈડમાં ને ખાહે, ને ખાહે સાઈડમાં, ને ખાહે, ને ખાહે.
અલા ફટફટી સાઈડમાં લેરો તો ને કોસો એક વખત
આ બેઠો લે, ને ખાહે સાઈડ રિવેશ લે.
તો હું આ બેઠો જા, શું કરે શું કે આ મારા ગામમાં બેઠો મોદે શું કરશે?
તારા ગામમાં તું શું બેઠો? હું ભલે બીજા ગામના, તને પારકા ગામના ભાઈ ટણી કરતા આવડે છે?
કરોટાની મારા ગામમાં પાવર કરો તું ના લે, ભંગાર પાછું ના જાય આ.
ભંગાર પાછો લે, આ ગાડી પાછી ને હલે તું ભંગાર પાછો લે. નકા બેઠો તો આ બેઠો, આ બેઠો.
તારો ફટફટી એક બાજુ લીધા ને ના ને ફેંકી દે વાડમાં એ બાજુ.
આવાજે ગાડી હેડ ખબર પડે. આવાજે ચડાઈ છે, ચડાય, ચડાઈ છે.
અરે ગાડી સડાઈ ગયું માથે તારા ઉપર સડાઈ જાય હવે.
આવાજે, આવાજે
એટલે આજે કોકના ગામમાં પાવર નહીં કરતા, હમણે પેપર પર વેરાઈ જશે એના. એક તો ખેપડી જવા છે અને ખોટા લેવરાઈ જશે.
તો ગાડી પાછી લે, મહેરબાની કરીને રિવેશ લે.
ગાડી રિવિસ ના જાય, મારી ગાડી
ગાડી રિવેશ જાય તો આર્યા ગાડી રિવેશ નહીં જાય
ના જાય, આપણી ગાડી રિવિસ જાય જ ને કદી.
તો ન થાય તો આ બેઠો હું ભાળો મને ચેવી નથી જાતી.
તો બેહી રહો. અરે મને તમે જ ખુદ રિવિસ લેશો ગાડી. આ ગોમ ક્યાંનું?
હા મારો હમણાં આર્યા મારખીને પડે થાય એવું લાગે મને. હોય 100% હમણાં હું એના મોર ભાજી નાખવા પડશે અને બુઘડી નાખ્યો હું હમણાં. ગાડી લઈ આવ્યો અને ગાડી લેવા છે ને ઉભા રહે હમણાં. આ ટણી કરે તો તમે.
આજે છે ને કોકના ગોમમાં પાવર કરે છે, મને મારે પાવર બતાવવો પડશે. આટલી ઘડામાં પાવર તો બતાવો તમે પાવર.
એટલે તારે ગાડી પાછો લેવો છે લે પાછો લેવો તારે ગાડી ઉપર.
તારે પછી પાછો લેવા કે નહીં લેવાનો? પાછો લેવા કે નહીં લેવાનો?
મને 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 મારા ફોન છે.
તારે એટલે ફોન બોન તું ફોન બોન મેલ, તું પાછું સાઈડમાં કર દો.
એટલે આ એક તો આ એટલે ઉભો રે, મારા ફોન આવે રમણાજી, આ રમણાજી ફોન આવે તને.
હા તું કોકના એ મા મમ્મી એ મમ્મી તું એટલે કોકના ગોમમાં તું પાવર કરે ને?
મેં ગાડી પાછી લેવાની કીધી, પાછી ગાડી લેવાની કીધી, ગાડી પાછી ગાડી લે છે
હા તું કોકના ગોમમાં પાવર કરે તને એટલે ખબર પડે કે નહીં પડતી? એ મમ્મી, એ બચાવો મમ્મી, એ એ એ મમ્મી, એ પપ્પા.
ગાડી પાછી લે ગાડી, પાછી ગાડી લે છે.
તો એટલે પાછી વાળું તો મોર મસ્તી ના મેલો, મારું ગોમ
એમ નહીં ગોમ વાળી, ગોમ વાળી તો પીરે.
કોકના ગોમમાં કોકના ગોમમાં તું પાવર કરે? હે
અલ્યા અરે હમણે
તો પોતે ગાડી વસ્તી ગાડી વસ્તી.
અલ્યા ગાડી વસી જોર રાખે તો. અલ્યા બાઈક પડે, મારું બાઈક પડે.
મારો મારો મારો
એટલે આને ફળી ટોકો આલો,
ટોપો આલો તું આવે ને મને ટોપો તું આલે.
આને ફળી ટોકો આલો. એ એની ગાડી મારવા એની ગાડી મારવા
ગમણે એવું લાવવો પડશે.
એની ગાડી મારવા એની ગાડી મારવા બરાબર.
આમ તો હોય તો
હા બરાબર. અરે ડોહો ડોહો તમે ન પોકવા લે, ડોહો તમે ન પોકવા લે, કેટલે પાડ્યા સાથે હોય.
આ હોય તો ડોહાન તો હા હા
હવે હલો હલો ખબર પડે, હલો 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 ખબર પડે, હેડો હલો હલો.
આ ડોહો મારો બેટો, આ ડોહાને ખબર નથી કે ક્યાંના ગોમમાં જોર કરે છે.
અરે ગોમની વાત, ગોમની વાતો કરે, ગોમની વાતો કરે,
હા જોર કરે છે, ગમ ગમ જોર કરે. આ ડોહાન તો
ગોમની વાતો કરે છે.
અલ્યા મારા બેટા, આ વસે બસ આ ગાડી લઈને બેઠો, આમ અડધો છે ગાડી લઈને હોય બેઠો છે યાર. વસે બસ ઊભી રાખી રસ્તા વસે બસ. હે આવો બાઈક, ઓહ તારી, આ શું છે લ્યા?
અલ્યા તારી આ તો
એ અરે એ ક્યાં ગોમના છો તમે લ્યા?
અલ્યા તમે
અલ્યા પણ આ ચિયો છે લ્યા, ઓમ તો ઊભો તો થા લ્યા.
એટલે આ પણ આ તો મારી કોના મને મારી નાખ્યો, મારી માથે પડ્યા પણ માથે ભાઈ હોભળો મારી વાત.
મારા આ ચિયા ગોમના છો તમે યાર? અલ્યા પણ ઊભા તો રહો તમે. શું છે પણ લ્યા? હા ઊભા રહે લ્યા.
હું બીજા ગામનો છું, રેડી?
હા
આ જો હે,
અલ્યા તું મને ઓમરે
ઊભો થા.
આ તો બેટા બધું તોડાઈ નખાયું.
એટલે પણ છે શું?
હું આવતો તો આની ગાડી લઈને મને ભીડાઈ પડી.
હા
હવે મોટો ગાડી ઉભા છે, તમારો બાઈક નહીં નજર ના આવ્યો હોય.
અલ્યા આઠા તું તો ગોમનો છે યાર, ચમ આમ ગાડી આ
અલ્યા ગોમનો ભાઈ એને સમજવું પડે કે હું મારા કોમે જોરો બસ બાઈક ના લાવે એનો ફટફટિયો આવ્યો. આ ફટફટિયો છે શું છે?
મારે હું તો કીધું અલ્યા
હા
આ જુઓ,
આ ગાડી કીધું વસે વસ પડી છે ના લડે, અમે તો હવે ફાલ્યા લડો. એટલે આવી રીતે મરી ગયો યાર. એટલે પણ આ
અલ્યા તું હજી હજી કહો તો હજી બોલે છે આમ.
અરે અરે
ઉંમર લાયક ડોહો છે યાર.
ના ના, તમે આવો હાલો, તમે હાલો,
આ તો એને ખબર ના પડે છોકરા અમે લડાઈ ના કરવા આવે.
મારા તમે હમણાં ઊભા તો શું છે તારે હવે?
તમે આ કોઈ ઓછો નથી.
એ હતું શું તમારે?
મને મને પાડ્યો, મને પાડ્યો,
અલ્યા પણ તું
એટલે પણ
મને પાડ્યો, મને પાડ્યો.
તારી રીતે હા
એટલે ઊભા તો રહો પણ કાળ મોઢા ઉપર ચૂપ થા. શું છે તમારો પ્રોબ્લેમ? શું ગાડી બસ આમ?
ગાડી મને લાઈન છોડી બાઈક ને કે મને કે રેસ માર, હું રેસ નહીં મારું.
હા
કેમ ગાડી છોડી? ડાયરેક્ટ ના આવડતો કેમ લઈને ફરે છે?
મારી ગાડી રિવર્સ ના આવે.
એટલે મારે આ ડોહાનું તો મૌન રાખ યાર.
આ ડોહો બત્રી લખવાનો છે.
32 લાખનો પણ એ તો તમારે દોવું પડે ને યાર.
એને કીધું ગોમ
તમે હાફો હાફો થઈ ગયા છો, ડોહે તમને હાખરા ભાજ્યા પર છે
ડોહે મારો બેટો દબરો માર્યો મને તો ઘુમા કાઢી નાખે.
એવું એમ તો પછી પણ ના આલી ગયો જગ્યા, તમે માર ખાવા માગતા હશો એટલે
ડોહાને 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 હજી હજી એમ જ છે બહુ પણ ખૂબ એમ જ છે.
તમે મને કોઈ કહો છો?
શું?
કોઈ કોઈ કેવું હવે તમારે?
ના ના હવે શું કહો,
તો આ જો આ લુગડીની મારે હાલત કરી, માથે પડ્યા પણ પાડી માથે.
પણ તમારે સમજવું જોઈએ ને છોકરો છે.
પણ મોતી સામે તો આ તો કેટલી તાકાત છે ને,
અલ્યા પણ
એટલે પણ
આને તો ખૂબ તાકાત છે,
હજી હજી હેડ્યો આવે હા
મારા બેટા આરે
ખૂબ તાકાત છે
હા
આ ઉકલતા લોહીના છે, આ
આને તો,
હા
માર હમણાં વધારે હમણાં.
કોઈને ખૂબ તાકાત છે.
એટલે હવે તમારે શું કરવાનું છે?
આ ડોહાને તમારે બરાબર ઝાપટવા પડશે.
મારું તે ખાપટી દેવું પણ મારા બેટે મને તો જબર દાબે તો સાપટી દેવું છે ને કદાચ આમ નાખે
હવે તમારે શું કરવાનું છે?
હું તો માતા મેળવાનો છું,
તાવડી કૂતરી દેવું, જબરદસ્ત મને તો દાબી નાખ્યો છે.
એટલે માતા મેલાતી છે યાર, એમાં એવું ભળાતું છે એવું બધું?
હું તો માતા ભળાવવાનો છું.
હા લેવરા ઉભા તો તમે 2 મિનિટ ઉભા તો, હું આ ગામનો છું, ઉભા રહો.
તમે ગાડી દેવી એટલે આવો છો? તમે આ ગામના છો? આ ગામના છો તો ગાડી દેવી એટલે આવો છો?
લેવરાવો લેવરાવો. હવે તારે શું કરવાનું યાર? આવી રીતે લડે?
હું તો મારે ઘરે ફાસરીમાં બેઠો ને ફાસરીમાં ભળાવવાનો છું.
હા એટલે એવું ના કરાવરા યાર.
ડોહાન તો બધું ફોતરે ફોતરો વેરાઈ જવાનો છે. મારી આગળ આવ્યો ડોહો.
અરે
બાઈક છોડી ગાડી બાઈક નાખો.
મારા બેટા આ તો હવે આ તો કાઠું છે યાર. આને કેવું છે ખબર?
શું?
તમે ગાડી વાળો ફરી ને કે લોસા થાય છે.
હા, શું થાય?
એટલે આ ભાઈઓ ને આને ભળાવશે ને એને કોઈક ફાસરી માતા છે.
હા, ચેન ભળાવશે? હમણે કહેતો ફાસરીમાં ભળાવો. અરે ફાસરીમાં ને ડગલામાં ભળાવો તો નથી બીકાલ તો થઈ જાય.
એ ભળાવશે ને તો પછી ઊંધું થઈ જશે.
હું તો નથી બીકાલતી.
મોની તો મારું.
બાકી તમે હું એમ કહો તો ગાડી જેવી લે, ગાડી છોડી ભાઈ નાખો ગાડી.
અરે આ પાવર કરે છે પણ બધો પાવર વેરી જાય. પોકડી પોકડી એક તો ખેપટી જવા છે અને પાવર કરે.
એ એ ખેપટ
અલા ભાઈ અભર અભર, આ હોય ને ઊંધું થયેલું જ છે. દાવા જેવું જેમ થાવ તું ગાડી હટી નાખ ને યાર,
ગાડી જેવી લેતા
અરે ગાડી ના હટે, હું માતાને ભળાઈ ગાડી હટાવી, હું માતાને ભળાઈ જવાનો.
હટાઈ નાખ ને યાર. તારે એ કરવાનું છે ને તો પછી તું તારે ગાડી હટાઈ નાખ. એ તો એને જોવાની, આ તણા તણા બીજું શું કરું?
ગાડી હટાવે છે કે નહીં? હેઠ.
અરે આ હોમેથી ના આવે માફી માંગવા.
કાકા ઉભા રહો, તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો.
મારા હોમે આ ખેપટ હે, માફી માંગવા આવશે હોમેથી,
તમે બાર ગામના છો,
હા હા, એ તો હું આવ્યો. મારો ફોન આવે હું ભાળું છું.
હોમેથી માફી માંગવા આવશે. પગ ખોજી પગ મારા પગ ખોજી ભાવતા.
તમે ખોટા બાર ગામના છો. હા એ તો
જાતો રે પગ ખોદાડ, જાતો
એટલે તોય તું હજી
અલ્યા અલ્યા
રે, જાતો રે,
ફેર ઝઘડો કરે છે.
અલ્યા હોય ને હમણાં હું ખાસી જાય તારે મરી જાય છે માર ખાઈને યાર.
પગ ખોદાડ, જાતો રે. એટલે હાલે મને હાર્યા, હાલે હાર્યા.
અલ્યા મેં તો આ ડોહો
તો તમે કહો બા, તમે તો ભળી દો, હું તમારી આબરૂ રાખો. તમે કહો બા કોણે?
વડીલ છો, હું એટલે હાસુ કહું છું.
હાદો હાદો
અલ્યા એ હેડ કે ફરો હવે તું જાની ગાડી સાઈડમાં કરી યાર. ફોન તને એક વખત ને કીધે.
તમે કહો તો એટલે રાવા જઈશું, બાકી આ માફી માંગવા આવવાના આવવાના.
હા એ તો જેનો
હું મારી માતાને ભળાઈ ગયું છું.
તો જાવા દે.
વોક હશે ને એ ભોગવશે.
હેઠ ગાડી લે કર સાઈડમાં, સાઈડમાં કઈ નાખ.
તું ગાડી ચાલુ કરી દે સાઈડમાં.
બાઈક છોડ, બાઈક ના ગાડી
એટલે આવો હમ આવો ખબર પડે, આવો ખબર પડે.
અલ્યા બાઈક છોડીને બાઈક તો ભાજી જાય યાર.
હમ
પાછો લે. આ જો આ આવી ગાડી આ રેસ મારે કીધી તમે
તું જાવા દે, જાવા દે, જાવા દે, સાઈડમાં રીસ મળે. આ મુના આવ્યો તારે મરવાના હતા 100%. આ તો આ ખેપટ ખેપટ હે, આ તો જેલા જ છે હવે. આ જો આ કેવા હેડે છે મારા બેટા. અલે તને ખબર ના પડે હઠિયા હે?
મેં તો મારી માતાને ભળાઈ દીધું એ ફાંસરી માન ઈરાય માફી માંગતા ખેપટ ને કોઈ ખેપટ ને ઘરે કોઈ નહીં રે.
એટલે આવી નાની નાની વાતો માતા ના પડે.
તમે જોજો.
પણ તમે તો કેવા હાર્યું છે યાર, પડી ગયો તો દાબી નહીં યાર.
અરે મને તો જબરો માર્યો.
આ તો હું તો કીધું ગાડી રસ્તા, આ તો બે ઉપર ઉપર પડ્યા હતા.
એલા આ હદમ થયો બધો મારો ખેપટ ડોહો છે પણ તાકાત ખૂબ જો.
ભાજા છે હાસા મન ના હોય ને હો પાછા. કેડી બેડી તોડી જ નથી ને?
કેડું મારો કેડું મળી ગઈ છે.
ના હોય.
હા શું?
હા એવી તાકાત હતી.
અરે એવી તાકાત કેટલી તાકાત લે, ઉડતું નહીં.
પણ તમે ઉડતું લીધું છે ને યાર.
એલા હોમો નમો બાઈક લઈને આવતો એક નંબર ભીધેલું લાગે કોક દારૂડી ડોહો બતરે લખીને છે કે ગોમનો શિખર છે ઈ તો ભાઈ મારે ગાધી માર તો આપણો હાથ ઉતરી ગયો લાગે.
ડોહો લાગે ખતરનાક હતો યાર. હવે એ તો આપી શું ઓળખે, પણ તમે ગાધી પડી ને યાર. આપણા ગામમાં બહારના માર ગાધી તમે નોમ ખોયું મારા બેટા. આઠીએ તો એટલું ભૂંડું કર્યું છે ને. જાવા દો હવે, ક્યાં જાતા હતા
અરે હું જાતો તો બોલે
તમે? તો હવારની જાતે જવાનું કરતા જ્યાં હોત તો આ બસો જ ને.
માર તો હવારના અભિષેકન છે ને ખરાબ, હવારનો જ દાડો ખરાબ છે.
હા સારું જો હવે
હારો હાડો ગાડી તો મારા હોમે માફી માંગવા આવશે.
હા ગાધી જ પડી છે હાસા મનની. હવે હાસવજો આગળ હાસવજો,
હાસો નહીં તો માફી માંગવા આવશે. જોજો ને તમે તો મારો માફી માંગવા આવે, માફી ના આલો ને તો ખાલી યાદ રાખો.
અને આગળ હાસવજો. પણ હવે ગાધી જ પડી છે ને, હવે શું માફી માંગવા આવશે? હવે તા થઈ પડ્યું, હાલ તો ગાધી પડી કે હેઠ કાળ મોટા ગામનું નામ ખોયું.
ત્રણ પૈસા ઈકડું ના ફાલ્યું હતો ના આલ્યું પાછું આપણે પાછો લેતા આવ્યા ગતું ના આલ્યું ને તો મારો બેટો આ બાઈક છે શું છે કોની બંધ થાય પર છે. આ મારું બાઈક એક તો બંધ થાય પડ્યું. પેલા મારા ફોન આવ્યો છે, મારે ઝટ જવું પડશે. અને સોઈ તો બેટા એવો આલ્યો છે ને જબર મેસી બાગ આલ્યો, જબર ફસાઈ રહ્યો છે. હું.
ઓલી માં મેળો, ઓલી માં મેળો, નહીં બધી.
આ મારો બેટો મને વોકથી મેણું મારી ગયા અને ઓલો કાકો મને તો મારી ગયો જબરો. ગામમાં બધા મેણું મારે તે માર ગાધી હતી. હે આવો જવાન તો છોકરો હતી માર ગાધી. હે માં ફાતરી તું જે કરે હાચું. આ બે દાડા મારે આ ઓનો ન્યાય લાવવો જ હોય તું તો માં તું હું તને માનું તું કે કરવા માં તો તૈયાર છું, પણ મારે બે દાડા તું લાવજે ના માં. હે માં ફાસરી આ કાકાને તો માફી માંગવા લાવજો માં તું મને બરાબર હાડકો ખોખો કર્યો છે. ગામમાં ઓખજી પાડે આમ તો મોટો મેણો મારી ગયા ગામમાં વડીલ કેવાય ને ઓખી તમે.